આપનું સ્વાગત છે. અમદાવાદમાં ઈન્સ્ટાગ્રામ પર એક મુસ્લિમ યુવકે યુવતીને પ્રેમજાળમાં ફસાવીને તેનું બ્લેકમેલિંગ કરીને અત્યાચાર ગુજારતા યુવતીની માતાએ બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ઘટનાને જાણીએ તો મહારાષ્ટ્રના પુણેમાં આ અમદાવાદની યુવતી પહેલા અભ્યાસ કરતી હતી, ત્યારે આ યુવતીનો નંબર મુસ્લિમ યુવકને યુવતી અને યુવકના કોમન મિત્ર પાસેથી મળ્યો હતો. ત્યારબાદ યુવકે તેને પ્રેમજાળમાં ફસાવીને ગોવા બોલાવી હતી. ગોવા બોલાવીને તેની સાથે બળજબરી કરી હતી અને સિગારેટના ડામ આપ્યા હતા. ત્યારબાદ મુસ્લિમ યુવકે તે યુવતીને બ્લેકમેલ કરી હતી અને રૂપિયા માંગ્યા હતા, જેને લઈને યુવતીને આરોપી સખત રીતે હેરાન કરતો હતો અને આ બાબતે યુવતીએ બે વાર આપઘાતનો પણ પ્રયાસ કર્યો. યુવતીની હાલ માનસિક સ્થિતિ સારી ન હોવાથી નેપાળ રિહેબિલિટેશન માટે મોકલી છે, ત્યારે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આરોપી જે છે, આ આરોપી ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયા, બીજા જુદા જુદા સોશિયલ મીડિયા પ્લેટફોર્મના માધ્યમથી એ છોકરીના સંપર્કમાં આવ્યો હતો ઓર પછી એની જે વાતચીત સ્ટાર્ટ થઈ હતી, પછી છોકરીને કોઈ પણ સંજોગોમાં ગોવા એને બોલાવી હતી ઓર ત્યાં એમને સાથે જે જાતીય સત્તામણી કરી હતી. અને પછી ત્યાં એને એની મધરનું કહેવાનું છે કે ત્યાં એને સિગરેટના ડામ આપવાના, પછી એ તમામ પ્રકારની જો એનાથી જે બળજબરીથી જે પણ કરાવી શકે એ કરાવ્યા હતા અને તમામ વિડીયોગ્રાફી કરી લીધી હતી. ઓર પછી આ વિડીયો જે છે, આ વિડીયો એને પાસે હતા ઓર આ વિડીયો એ છોકરીને મોકલતા હતા અને છોકરીને બ્લેકમેલ કરતો હતો કે મારે સાથે સંબંધ રાખ, નહીં તો પછી એ બધા વિડીયો વાયરલ કરી દઈશ છે. પછી ના પણ એને જોડે સંબંધ રાખવા માટે ઉશ્કેરતા હતા. બાકી જે એની મદદથી જો એ લગભગ 90,000 જેવા જે પૈસાની ઉઘરાણી પણ કરી હતી. જો મારી જે તમામ જાહેર જનતાને આપને માધ્યમથી એક વિનંતી છે કે એક તો જો એ કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર જે તમે જે ઓબ્જેક્શનેબલ વિડીયો બનાવતા હોય, આ વિડીયો જો સોશિયલ મીડિયા ઉપર ના આવે એની એક તકેદારી રાખવાની. ઓર તમારે ઉપર એવો કોઈ વિડીયો બનાવીને તમે કોઈ બળજબરીથી તમારાથી કોઈ વસ્તુ કરાવતા હોય તો એની તરત જો પોલીસને જાણ કરવી. તો અમે આ પ્રકારની પ્રવૃત્તિઓ રોકવા માટે કટિબદ્ધ છીએ અને સાયબર અવેરનેસના પણ અમે ઘણા બધા પ્રોગ્રામ રાખ્યા છે. તો મારી તમામ જાહેર જનતા જે વિનંતી છે કે સોશિયલ મીડિયા પર જે તમે જે જે તકેદારી રાખવાની છે, આ તકેદારીની જે પણ અમે સાયબર અવેરનેસ કેમ્પેનમાં જે પણ બોલવામાં આવે છે એની ધ્યાને રાખવાની છે.
તો આજે યુવક છે તેણે ધમકી આપીને અને યુવતીને ડામ આપ્યા હતા અને તેને બ્લેકમેલ પણ કરતો હતો. યુવતીની માતાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. યુવતીની માનસિક સ્થિતિ હાલમાં સારી નથી. પોલીસે હવે આરોપીની ધરપકડ કરી લીધી છે. હવે આરોપી પર કેવા પ્રકારના ગુના દાખલ થાય છે તે જોવું રહ્યું.